Vadodara જિલ્લાના કલાલી ગામ સ્થિત સ્મશાન ખાતે પર્યાવરણ સંરક્ષણના ઉમદા હેતુથી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણના કાર્યક્રમ પ્રસંગે કુલ બસો એક વિવિધ પ્રકારના છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે વડ, લીમડો અને ગુલમહોર જેવા વૃક્ષોનો સમાવેશ થાય છે. આ વૃક્ષારોપણ કાર્યક્રમ યુવા મોરચાના મહામંત્રી નયન રાય દ્વારા કલાલી ગામ તલસટ પાસે આવેલા સ્મશાનમાં યોજવામાં આવ્યો હતો. આ પહેલ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા અને હરિયાળું વાતાવરણ નિર્માણ કરવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવી છે. આ કાર્યક્રમ કલાલી ગામના સામાજિક અને પર્યાવરણીય ઉત્થાન માટે એક પ્રેરણાદાયી પગલું છે.
આજરોજ કલાલી ગામના સ્મશાનમાં સ્થાનિક કાઉન્સિલર એવા ટ્વિંકલબેન ત્રિવેદીને મેં જાણ કરી હતી કે બેન, અમારે ત્યાં ઝાડવાઓની જરૂર છે, તો તાત્કાલિક ધોરણે ટ્વિંકલબેને વડોદરા મહાનગરપાલિકામાંથી બસો ને એક ઝાડનું રોપાણ પૂર્ણ કરેલ છે. એમાં લીમડા છે, વડ છે, પીપળો છે અને વડોદરા મહાનગરપાલિકા અને ટ્વિંકલબેનનો હું ગામ વતી હૃદયથી આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.